નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ગુજરાતી સ્ટાઇલમાં ભરેલા રીંગણાનું શાક, અમારી સ્ટાઇલમાં, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને બનાવવામાં એકદમ સરળ છે. ચાલો તો શરૂ કરીએ. ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે સામગ્રીમાં આપણને જોઈશે નાના રીંગણા 8થી 10 નંગ, તેલ 3 ચમચી, જીરું 1 ચમચી, લીમડી 8થી 10 પત્તા, લસણની કળી 8થી 10 નંગ, આદુ 1 ટુકડો, નમકીન ચેવડો જરૂરિયાત મુજબ, ટામેટાં 2 નંગ, હળદર અડધી ચમચી, લાલ મરચું 1 ચમચી, ધાણા જીરું પાવડર 1.5 ચમચી, મીઠું સ્વાદ મુજબ, ગરમ મસાલો 1 ચમચી અને કોથમીર સજાવટ માટે. સૌથી પહેલાં બધા જ રીંગણાને ક્રોસમાં કાપી લેવા. તમારે ધ્યાન પર લેવાનું છે કે રીંગણ પૂરેપૂરા ન કપાય, માત્ર આવી રીતે ક્રોસમાં કાપવા, જેથી બાદમાં મસાલો ભરવામાં કામ લાગે. બધા જ રીંગણને આવી રીતે કાપી તેને પાણીમાં બોળી દેવા, જેથી કાળા ન પડી જાય. ત્યારબાદ આપણે ખાંડણી અને દસ્તો લઈ લેવાનો છે, જેમાં 8થી 10 નંગ લસણની કળી લઈ લેવાની છે. પછી એક આદુનો ટુકડો લઈ લેવાનો છે. ત્યારબાદ લાલ મરચું, ધાણા જીરું, હળદર, મીઠું બધી વસ્તુ જરૂરિયાત મુજબ લઈ પછી તેમાં નમકીન ચેવડો લેવાનો છે. તમે કોઈ પણ નમકીન ચેવડો લઈ શકો છો. આ બધી જ વસ્તુઓ ખાંડણીમાં નાખીને મિક્સ કરી લેવાની છે. જ્યારે આ બધી વસ્તુઓ મિક્સ થઈ જાય ત્યારે આવો ભૂકો બની જાય છે. પછી આ પેસ્ટમાં 1.5 ચમચી તેલ નાખી મિક્સ કરી લેવું, જેથી તેની આવી સરસ મજાની પેસ્ટ બની જાય. હવે એક એક કરીને રીંગણને પાણીમાંથી કાઢી ત્યારબાદ આપણે બનાવેલી આ પેસ્ટને હાથથી રીંગણની અંદર સુધી મસાલો એટલે કે આ પેસ્ટને ભરી લેવી. બધા જ રીંગણને આવી રીતે ભરી લેવા. ત્યારબાદ વધેલી આ પેસ્ટને સાઈડમાં મૂકી દેવી, જેનો આપણે બાદમાં ઉપયોગ કરીશું. હવે સૌથી પહેલાં કુકરને ગરમ કરી તેમાં 2 ચમચી તેલ નાખી દો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી જીરું નાખી દેવાનું છે. જીરું સતળાઈ જાય પછી તેમાં લીમડી પત્તા નાખી દેવાના છે. ત્યારબાદ આપણે 2 નંગ ટામેટાં ઝીણા સમારીને નાખી દેવાના છે. ત્યારબાદ બધું મિક્સ કરી લેવાનું છે અને ઉપર ઢાંકણ ઢાંકી ધીમા તાપે ચડવા દેવાનું છે. ટામેટાં ચડી જાય પછી તેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી તીખું મરચું અને 1 ચમચી કાશ્મીરી મરચું ઉમેરી દેવાનો છે. મસાલો બળી ન જાય એટલે તેમાં થોડું પાણી ઉમેરી મસાલો થોડી વાર શેકાવા દેવાનો છે. તમે જોઈ શકો છો મસાલો કેવો લાલ ચટાક અને મસ્ત લાગી રહ્યો છે.
હવે એમાં આપણે તૈયાર કરેલા ભરેલા રીંગણને એક એક કરીને ધીરે ધીરે કુકરમાં મૂકવાના છે અને આપણી પાસે જે વધેલી પેસ્ટ હતી તેને પણ સાથે નાખી દેવાની છે. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી દેવાની છે. તમારે ધ્યાન રાખવું કે વધારે ચમચું નથી હલાવવાનું, નહીં તો રીંગણમાંથી મસાલો બહાર નીકળી શકે છે. હવે 1.5 ગ્લાસ પાણી નાખી દેવાનું છે. તમે ચાહો તો તમારી જરૂરિયાત મુજબ પાણીની વધઘટ કરી શકો છો. હવે તમે ઉપરથી થોડું તેલ એડ કરી શકો, જેથી કુકરની સીટીમાંથી પાણી બહાર ન આવે. હવે કુકરને ઢાંકી દો. હવે કુકરની 3 સીટી વાગી જાય ત્યારબાદ ગેસ બંધ કરી કુકરમાંથી વધેલી સીટીની હવા બહાર નીકાળી લો. તમે જોઈ શકો છો રીંગણ સરસ રીતે નરમ થઈ ગયા છે અને મસાલાની સુગંધ આખા રસોડામાં ફેલાઈ ગઈ હશે. હવે ગેસ ફરીવાર ચાલુ કરી શાક ગરમ થવા દો. ત્યારબાદ તેમાં 1 ચમચી ગરમ મસાલો એડ કરી દો અને સાથે જ ઝીણી સમારેલી કોથમીરને એડ કરીને મિક્સ કરી લો. તો મિત્રો, આપણું ગુજરાતી સ્ટાઇલમાં ભરેલા રીંગણનું શાક તૈયાર છે, જેને તમે બાજરીના રોટલા, ભાખરી કે ઘઉંની રોટલી સાથે ખાઈ શકો છો. સાથે અથાણું, કાચી કેરી અને ગાજર સ્વાદમાં ઓર ચાર ચાંદ લગાવતા હોય છે. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને Like કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી અમારી ચેનલ સાથે બન્યા રહેજો. Good bye.